જમ્મુ-કાશ્મીરનાં પહલગામમાં પર્યટકો પર થયેલા આતંકી હુમલામાં 26 જેટલા નિર્દોષ લોકોના મોત થયા હતા. ત્યારબાદ દેશમાં જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાની આતંકીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. કેન્દ્ર સરકારના આદેશ બાદ સમગ્ર દેશમાં ગેરકાયદેસર ઘૂસી આવેલા પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓને શોધીને તેમના વતન પરત મોકલવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે ગુજરાતમાં પણ તપાસ એજન્સીઓનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સુરતમાં શંકાસ્પદ બાંગ્લાદેશીઓને લઈને તપાસ તેજ થઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર પહલગામ આતંકી હુમલા બાદ રાજ્ય અને કેન્દ્ર સરકારના આદેશ બાદ surat સહિત સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર રીતે આવેલા પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની તપાસ હાથ ધરાઈ છે. પશ્ચિમ બંગાળની આઈબી ટીમે સુરતમાં ધામા નાખેલા છે. શંકાસ્પદ બાંગ્લાદેશીઓને શોધી કાઢીને તેમની ચાર લેયરમાં પૂછપરછ હાથ ધરાઈ છે. જ્વેલરી ઉદ્યોગમાં કામ કરતા પરપ્રાંતના કારીગરોની તપાસ હાથ ધરાઈ છે. સુરતના મહિધરપુરા સહિત રામપુરા વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. સુરતના મહિધરપુરા, રામપુરા, હરિપુરા વિસ્તારમાં જ્વેલરી ઉદ્યોગ આવેલા છે. ત્યાં પોલીસનો કાફલો તપાસ કરી રહ્યો છે. પોલીસને શંકાસ્પદ બાંગ્લાદેશીઓ સુરતમાં કામ કરતા હોવાની માહિતી મળતા જ સતર્ક થઈ ગયું છે તંત્ર અને માહિતીને આધારે પોલીસની 7 જેટલી ટીમો સતત સર્ચ ઓપરેશન કરી રહી છે.